નમસ્કાર. Timbagam પ્રાથમિક શાળા આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજે અષાઢી બીજ એટલે રથયાત્રા, ભગવાન જગન્નાથ ભગવાનની રથયાત્રા આજે અમદાવાદ અને વિવિધ શહેરોમાં નીકળશે, ત્યારે અમારી શાળાના બાળકો રથયાત્રા નિમિત્તે, અષાઢી બીજ નિમિત્તે આજે શાળામાં તુલસી વનનું રોપણ કરી રહ્યા છે. આ એક સરસ મજાની એક એવી જગ્યા છે, ત્યાં આગળ તુલસીનું એક તુલસી વન બનાવવાનું છે. તુલસી એ પવિત્ર ગણાય છે. કોઈપણ પ્રસાદની અંદર તુલસીનું પાન હોય તો એ પ્રસાદ પવિત્ર ગણાય છે. કહેવાય છે કે ઠાકોરજી પણ તુલસીના પાને તોલાયા હતા. તો આવી તુલસી આમ તો ઔષધિ ગણાય છે અને આ ઔષધિ એક ઔષધ વન તરીકે પણ આનો ઉપયોગ થાય છે. તો અમારા બાળદેવો તુલસીનું વન તૈયાર અત્યારે કરી રહ્યા છે, આપ જોઈ શકો છો. અત્યારે તુલસી વન અમારું તૈયાર થઈ ગયું છે અને તુલસી સરસ મજાની હશે. આમ તો કહેવાય છે કે તુલસીના 5 પાન રોજ સવારે આપણે ખાઈએ તો ઘણું બધી યાદશક્તિ અને એનો વિકાસ થતો હોય છે. આવું સરસ મજાનું તુલસી વન અમારી શાળામાં તૈયાર થયેલું છે, બરાબર છે, આપ જોઈ શકો છો.